નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો શહેરા તાલુકામાં આવેલ બાહી ગામના જંગલમાં બાતમીના આધારે વન વિભાગની ટીમે ચોરીના ખેરના લાકડા ઝડપી પાડ્યા. શહેરા તાલુકામાં આવેલ બાહી ગામના જંગલમાં બાતમીના આધારે શહેરા વન વિભાગની ટીમે એક મારુતિ વાન ગાડીમાંથી ચોરીના ખેરના લાકડા ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે પકડાયેલ મુદ્દામાલને શહેરા વન વિભાગની કચેરી ખાતે લઈ જવામાં આવ્યો છે. શહેરા તાલુકામાં આવેલ બાહી ગામમાં એક મારુતિ વાનમાં ચોરીના ખેરના લાકડા ભરીને લઈ જવામાં આવી રહ્યા છે તેવી બાતમી શહેરા વન વિભાગની ટીમને મળી હતી, જેથી આરએફઓની ટીમ બાતમીવાળી જગ્યાએ રેડ કરવા માટે પહોંચી હતી. તે દરમિયાનમાં મારુતિ વાનમાં ચોરીના ખેરના લાકડા ભરીને જઈ રહેલ ચાલકનો પીછો કર્યો હતો, પરંતુ ચાલક રસ્તામાં પોતાની મારુતિ વાન મૂકીને ફરાર થઈ ગયો હતો અને શહેરા વન વિભાગની ટીમે મારુતિ વાન સહિત ચોરીના ખેરના લાકડા સાથે એક લાખ વીસ હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. જ્યારે ચોરીના ખેરના લાકડા શહેરા વન વિભાગની ટીમે ઝડપી પાડતા અમુક લાકડા ચોરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.